Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રીસમા અઠવાડિયાનો શુક્રવાર. આજના શુભ સંદેશમાં ફરોશીઓ ઈસુના વિચારો અને વાણી સાથે સહમત થઈ શકતા નથી. ઈસુ વિશ્રામવારે જડોદરથી પીડાતા એક ભાઈને સાજો કરે છે તો એમાં ફરોશીઓને નિયમભંગ લાગે છે. ઈસુ માનવને મહત્વ આપે છે, ફરોશીઓ નિયમને મહત્વ આપે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી એકથી છ.
એકવાર વિશ્રામવારને દિવસે ઈસુ ફરોશીઓના એક આગેવાનને ત્યાં જમવા ગયા. તે લોકો તેમના ઉપર નજર રાખતા હતા. ત્યાં એમની સામે જડોદરથી પીડાતો એક માણસ આવી ઊભો. આથી ઈસુએ શાસ્ત્રીઓને અને ફરોશીઓને પૂછ્યું.
વિશ્રામવારને દિવસે કોઈને સાજો કરવાની શાસ્ત્રમાં છૂટ છે કે કેમ?
તે લોકો મૂંગા રહ્યા. એટલે ઈસુએ પેલા માણસને હાથ અડાડીને સાજો કરીને મોકલી દીધો. પછી તેમણે તે લોકોને કહ્યું.
તમારામાંના કોઈ પાસે ગધેડો કે બળદ હોય અને તે કૂવામાં પડી જાય તો વિશ્રામવારને દિવસે પણ તે તેને તરત જ બહાર નહીં કાઢે?
આનો તેઓ કંઈ જવાબ આપી ન શક્યા.
Sneh na Spandan, Spandan.
ફરોશીઓના આગેવાનને ઘેર ઈસુને જમવાનું નિમંત્રણ છે. યહૂદી સમાજના રિવાજ અનુસાર ફરોશી યજમાન અન્ય ફરોશીઓને પણ જમવા બોલાવે. જમતી વખતે જ્ઞાન ગોષ્ઠી કરવામાં આવે, ઉખાણા પૂછાય, કૂટ પ્રશ્નો પૂછાય. ઈસુ જમવા આવે તો ગામ લોકો જોવા પણ ભેગા થાય. ટોળે વળેલા ગામ લોકોમાંથી જરૂરિયાતમંદ ઈસુ સમક્ષ પોતાની જરૂરિયાત રજૂ કરે. આ ટોળામાં એક રોગી છે. રોગી ઈસુ સામે આવીને ઊભો રહે છે. રોગી નિશબ્દ વિનંતી રજૂ કરે છે. રોગીમાં ઈસુ પ્રત્યે ભારોભાર શ્રદ્ધા છે, એટલે વેળા કવેળાનું પિષ્ટપેષણ કર્યા વિના રોગી આવીને ઈસુ સામે ઊભો રહે છે. રોગી પાસે તો ચમત્કાર અનુભવવાની બધી જ જરૂરિયાતો છે, પણ આ શાસ્ત્રીઓ અને ફરોશીઓનું શું? વિશ્રામવાર છે. વિશ્રામવારે શું કરી શકાય અને શું ના કરી શકાય એવી લાંબી યાદી આ બંને વર્ગોને મોઢે છે. ઈસુનો પ્રશ્ન સીધો છે, વિશ્રામવારે સાજો કરવાની છૂટ છે? શાસ્ત્રીઓ અને ફરોશીઓ મૂંગા રહે છે.
સામાન્ય રીતે મૌનને સંમતિ માનવામાં આવે છે, પણ શાસ્ત્રીઓ અને ફરોશીઓનું મૌન એ પ્રત્યાઘાત છે. તેઓ ઈસુની વાત સ્વીકારવા તૈયાર નથી કે વિશ્રામવાર સાજા કરવા માટેનો વાર છે. વિશ્રામ લેવાથી આરામ મળે, આરામ કરવાથી મરી ગયેલા કોષો પુનઃજીવિત થાય, આરામથી જીવન મળે, સાજાપણું મળે તો જીવન મળે છે. બીમારી અથવા રોગ શરીરને મારી નાખે છે, સાજાપણું શરીરને જીવાડે છે. વિશ્રામવાર સાજાપણું આપવા માટે છે. યહૂદીઓ વિશ્રામવારે સભાગૃહમાં ભેગા થઈ પ્રભુવાણી સાંભળે છે અને આખા અઠવાડિયાની દોડધામમાં આત્મા મરેલા જેવો થઈ ગયો હતો. વિશ્રામવારની પ્રાર્થનાથી આત્મા સાજો થાય છે. ઈસુ ખૂબ પ્રાયોગિક ઘરેલું ઉદાહરણ આપે છે. ગધેડો કે બળદ કૂવામાં પડી જાય અને એ દિવસ વિશ્રામવાર હોય તો શું કૂવામાં એને પડી રહેવા દેવામાં આવે છે? જો પડી રહેવા દેવામાં આવે તો પાણીમાં ડૂબી જવાથી મરી જશે. જો ગધેડો કે બળદ મરી જાય તો આર્થિક નુકસાન થશે. કદાચ એ મૂંગા જાનવર પ્રત્યે અનુકંપા પણ જાગે. એટલે વિશ્રામવારનો ભંગ થશે કે કેમ એવી ભાંજગડમાં પડ્યા વિના એ ગધેડા કે બળદને કૂવામાંથી બહાર કાઢી લેવામાં આવશે. ઈસુ માટે તેમની સામે ઊભેલો રોગી કૂવામાં પડેલા ગધેડા અથવા બળદ સમાન છે. એ રોગીને સાજો કરવો જ પડે. આપણે પણ ઈસુની માફક જે અતિ જરૂરી છે તે પહેલું કરવાનું છે. એમ કરવા જતાં લોકોની દ્રષ્ટિએ નિયમ ભંગ થશે, પણ કોઈકનો જીવ બચી જશે. દર્દીને લઈને જતી એમ્બ્યુલન્સને કોઈ ટ્રાફિક નિયમનું પાલન કરવાનું હોતું નથી. એણે માત્ર સાયરન વગાડ્યા કરવાનું છે. લાલ લાઇટ, ઓવરટેક, સ્પીડ લિમિટ કે વળાંક એવા કોઈ નિયમો પાળવાના નથી. ફક્ત દર્દીને બચાવવાનું છે.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. મારી ધા સાંભળને.
હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું.
હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું.
ઓ ઉન્નત ગિરી પર લઈ જા મુજને, તું છે રક્ષણ મારું.
ઉન્નત ગિરી પર લઈ જા મુજને, તું છે રક્ષણ મારું.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. તારા ધામ મહી મારે તો વસવું અનંત કાળ.
તારા ધામ મહી મારે તો વસવું અનંત કાળ.
ઓ તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ.
તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
મારી સગળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
મારી સઘળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
ઓ તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો લા.
તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
મારી સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
ઓ મારી ધા સાંભળને.